હાલો નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ ગોંડલના સગ્રામ છે હાઈસ્કૂલના પટાંગણમાં જે લોકમેળો યોજાય છે એ લોકમેળો માણવા માટે આવ્યા છીએ અને અમે બધા ફેમિલી સાથે છીએ. તો મારી સાથે સાક્ષી છે, પછી અમારા ઈ છે, પછી અમારા ભાઈજી છે, કાકીજી છે, તો ઊભા છે બધા. તો બધા મેળે આવ્યા. આજે એને લીલો.
અમે ગોંડલના મેળામાં આવ્યા છીએ. જો અમારા ગોંડલનો મેળો.
તો મિત્રો, રાઈડ છે ઘોડાની. તો મિત્રો, ડિઝાઇન પડે છે અહીંયા. જો મિત્રો, અલગ પ્રકારની રાઈડ છે અહીંયા. જો, તો અલગ પ્રકારની લક્ઝરી બસ જેવી. જો જો મિત્રો, આમાં બેઠા હોય ને સટ્ટા ફૂટી જાય હો. તો કઈ રીતે થાય આમ આમ છે. જો એટલે કઈ રીતનું હાલે છે. જો, આની અંદર માણસો હોય, ઊંધે માથે ફરે. જો મિત્રો, જુઓ. આ મેળો છે ને મિત્રો, રાતે બહુ મજા આવે આમાં. તો આ થોડી વારમાં હવે સાંજ પડી જાહે, થોડો સાંજનો પણ નજારો લઈ લેવો આપણે.
જો અહીંયા નાના બાળકો માટેની રાઈડ છે આ સામે. જો મિત્રો, માણસો આવતા જાય છે ને સાંજે બહુ સરસ મેળો હોય.
50ની બે છે, 50ની બે, 30ની. દરેક આઈટમ 30 રૂપિયામાં.
હાલો મિત્રો, હવે બજારનો નજારો થોડો લઈએ. તો આવી રીતે બધી આઈટમો અહીંયા મળે છે. હવે અહીંયા કટલેરીની દુકાન છે. અહીંયા કિચન, સાવીના કિચન, અહીંયા પ્લાસ્ટિકની આઈટમ. અહીંયા રુદ્રાક્ષની માળા, કટલેરી. અહીંયા રમકડા છે, 100ના બે. જો મિત્રો, અહીંયા રમકડાની દુકાન છે, સરસ મજાની મોટરો. કા મિત્રો, અહીંયા સ્ટીલના વાસણ ને રમકડાને એવું બધું મળે છે. તો મિત્રો, અહીંયા રમકડા ખૂબ જ સરસ છે કાપડના. ચપ્પલની દુકાન છે, કટલેરી. બંગડી, ચપ્પલ. તો મિત્રો, રાયડું. મિત્રો, તો આ તો ગોંડલના મેળાનો માહોલ આપણે ઘણું ખરું દેખાડ્યું છે તમને. તમે સંપૂર્ણ વિડીયો જોયો હશે. અત્યારે મિત્રો, વરસાદનો માહોલ શરૂ થઈ ગયો છે, એટલે હવે આપણે વિડીયાને પૂર્ણ વિરામ કરીશું. તો હાલો, નમસ્કાર મિત્રો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.